બે દિવસમાં ભારે ઉકળાટ બાદ કોટડા નખત્રાણામાં વરસાદ નોંધાયો. નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ખાતે બે દિવસના ભારે ઉકળાટ બાદ આજે બપોરે 3 વાગ્યાની આ લખાણ છે ત્યાં સુધી 3.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. શાંતિથી વરસેલા મેઘરાજાએ હજુ પણ પોતાની હોત ચાલુ રાખી છે. ઉપરવાસની આવના કારણે ગામના પ્રવેશદ્વાર પાસે આવેલા પુલિયાને ઓળંગીને પાણી વહી નીકળ્યા હતા. આજુબાજુના ખાંભલા, જડોદર, મથળ, ઉખેડા તેમજ અમરપુરા સુધી વરસાદના સમાચાર મળી રહ્યા છે. ધીમી ધારે મેઘરાજાએ હેત વરસાવતા 3.5 ઇંચ જેટલું પાણી પડ્યું છે, જેનાથી ખેતીવાડીને ફાયદો થશે તેવું ધરતીપુત્રોએ જણાવ્યું હતું. જડોદર વાવી ભૂખી નદીની વાવના કારણે ભરપૂર પાણી વહી નીકળતા અડધા કલાક સુધી નલિયા કોટડા હાઈવે પર વાહનો અટવાયા હતા.